હેલો મિત્રો, કેમ છો? આજે હું તમને વિટામિન સી વિશે સમજાવીશ. વિટામિન સીની કમીના કારણે ઘણા બધા રોગ થઈ શકે છે અને વિટામિન સી એ શ્વેત રક્તકણો કે જે ચેપ સામે રક્ષણ આપે છે અને રોગ પ્રતિકારક શક્તિને પણ મજબૂત બનાવે છે. વિટામિન સીના લક્ષણો: ઘા જલ્દી રૂજાતો નથી, પેઢા અને નાકમાંથી લોહી નીકળે છે, વજન વધતું જાય છે, થાક લાગે છે, સ્કિન પર કરચલી થાય છે, વાળ ડ્રાય થઈ જાય છે, ઇમ્યુનિટી સિસ્ટમ નબળી પડી જાય છે, એટલે કે કમજોરી આવે છે. વિટામિન સી શેમાંથી વધારે મળે છે? ચલો જોઈએ. જામફળ, આમળા, લીંબુ, પપૈયું, નારંગી, કીવી, બ્રોકલી, ટમેટાં, સ્ટ્રોબેરી, દ્રાક્ષ અને કોઈ પણ ખાટા ફળ કે ફ્રૂટમાંથી વિટામિન સી ભરપૂર હોય છે. દિવસમાં વિટામિન સી લેવું જરૂરી છે, પરંતુ વિટામિન સી વધારે લેવાથી પણ ઘણી બધી ડેફિશિયન્સી થાય છે, એટલા માટે વિટામિન સી ઓછું લેવું જોઈએ. મિનિમમ તમે નેવું ગ્રામ જેટલું દિવસમાં લઈ શકો છો.